નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી CCE prelim પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણા સિલેબસમાં છે એ પ્રમાણે નોન વર્બલ રિઝનિંગના આપણે આજે 20 પ્રશ્નો સોલ્વ કરવાના છે, બરોબર? અને આ જ લેવલના તમારે નોન વર્બલ રિઝનિંગના પ્રશ્નો આવવાના છે, બરોબર? બહુ હાર્ડ લેવલ કરવાનું નથી જરૂર, આવા તમે બેઝિક લેવલના કરશો તો પણ તમને પૂછાઈ જશે, બરોબર? 7થી 8 પ્રશ્નો જે છે આ નોન વર્બલ રિઝનિંગના તમને પૂછાવાના છે, બરોબર? એટલે ખાસ તમે આ એકવાર આ વિડીયો જોઈ લેજો, એટલે તમને ખબર પડે કે હવે કયા કયા લોજિક આમાં લાગી શકે છે. તો સૌથી પહેલું જો આ તમને અહીં ઉપર સૂચના આપી છે, પણ મેં આમાં સૂચના લખી નથી, નકર બહુ ઝાઝી જગ્યા રોકશે, બરોબર? એટલે મેં ખાલી ડાયરેક્ટ આ હું તમને સમજાવતો જઈશ આ આકૃતિ શું કહેવા માંગે છે. તો સૌથી પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો આ જે આકૃતિ છે એ ચાર વિકલ્પોમાંથી કયા વિકલ્પમાં ફિટ થાય છે, બરોબર? અને આ આકૃતિ જે છે એને ફેરવવાની મનાઈ છે, એ રીતનું છે. તો આપણે કરવું હોય તો જો અહીંયા કંઈ છે, જો અહીંયા આમાં આ એરો છે અને આ રીતનો એરો નથી થતો, જો આવડો આ એરો રહી જાય છે, બરોબર છે? એટલે પેલી આકૃતિ નહીં આવે. ત્યારબાદ જો બીજી આકૃતિ તમે અહીં દેખાતી હોય એવું લાગે છે અહીંયા, જો આ, એટલે ઓપ્શન નંબર 2 આપણા માટે રાઈટ આન્સર બનશે. આ તો ઊભો એરો છે, આમાં કંઈ નહીં બને, અને આ પણ ઊભો એરો છે, અહીંયા કંઈ બનતી નથી, એટલે ઓપ્શન નંબર બીમાં આ આકૃતિ ફિટ થાય છે. ત્યારબાદ હવે બીજી આકૃતિ જોઈએ તો જો આમાં આકૃતિની સિરીઝ આપેલી છે, તો આપણે જોવું હોય તો જો અહીં પેલા અહીં હેઠે એરો છે, પછી સાઈડમાં બે એરા થઈ ગયા, પછી અહીંયા ઉપર ત્રણ એરા, ટૂંકમાં એન્ટી ક્લોકવાઇઝ પેલા નવે કાંટો હતો, પેલા છ કાંટો હતો, પછી નવે બે કાંટા થયા, પછી બારે બે કાંટા થયા, ત્રણ કાંટા થયા. તો હવે આપણે ત્રણે કેટલા ચાર કાંટા કરવાના હોય, બરોબર? એટલે આ રીતનું હોય. તો જો ચાર કાંટા અહીંયા ત્રણે છે, ચાર કાંટા અહીંયા ત્રણે છે, પછી અહીંયા જો અહીંયા આ ચોરસ જેવું છે ને, એટલે આ તો નહીં આવે અને આ પણ નહીં આવે. હવે વધ્યા ઓપ્શન નંબર એ અને સી, બરોબર? હવે આમાં જોવું હોય તો જો અહીંયા આ રીતના આપેલા છે ચોરસ, એટલે આમાં જો એ રીતનું છે એ આમાં આખા ચોરસ નહીં આવે, આમાં ત્રિકોણીયા ચોરસ આવશે, એટલે ઓપ્શન નંબર બી એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પાછી એક, બરોબર છે, વર્ગીકરણની સિરીઝ છે, વર્ગીકરણની શ્રેણીની, બરોબર? તો જો આ અહીંયા ત્રિકોણ જે છે ઉપર છે, પછી સાઈડમાં વયું ગયું, પછી હેઠે વયું ગયું, તો હવે ત્રિકોણ અહીંયા આવશે, બરોબર? આ રીતનું હવે ત્રિકોણ આવશે અહીંયા, અને ટપકું પહેલા અહીંયા હતું, પછી હેઠે વયું ગયું, પછી સાઈડમાં ગયું, તો હવે ટપકું ક્યાં આવે? ઉપર આવે. તો આ રીતની આકૃતિ જે છે એ ઓપ્શન નંબર એમાં આપેલી છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન શું કહે છે? તો જો આ ત્રિકોણ અહીંયા ચોરસ છે, એમાં વર્તુળ ઉપર છે, પછી હેઠે વયું ગયું, પછી સાઈડમાં વયું ગયું, તો હવે આ સાઈડ આવશે, બરોબર? આ સાઈડ છે, આ સાઈડ છે, અહીંયા જો નથી, આ નહીં આવે ને અહીંયા પણ નથી. હવે વધ્યા બે ઓપ્શન. હવે આમાં હેશટેગ ક્યાં આવશે? તો આ હેશટેગની નિશાની જે છે એ જો પેલા ખૂણામાં હતી, પછી આ ખૂણામાં વહી ગઈ, પછી હેઠેના ખૂણામાં વહી ગઈ, તો હવે સાઈડના ખૂણામાં આવે તો આ નહીં આવે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. આમાં તમારે, બરોબર, આમાં કંઈ વાંચવાનું કે ગોખવાનું એવું કાંઈ ન હોય, તમારી નજર કેવી છે એ ઉપરથી તમારે જલ્દી જવાબ આવી જતો હોય છે.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. જો પાછી એક સિરીઝ છે, એમાં શું કહે છે? જો પેલા ઉપર બહારના કાંટામાં એક આકૃતિ છે, પછી સાઈડમાં એક વધી છે, પછી પાછું હેઠેથી એક વધી છે, પછી પાછી સાઈડમાં એક વધી. તો હવે હેઠેની સાઈડ વધે ને તો હેઠે ત્રણ આવશે અને સાઈડમાં બે આવશે. તો હેઠેની સાઈડ ત્રણ આવશે અને સાઈડમાં જો આ ઊંધું પડે એટલે આનું આવે. જો સામે સામે નથી, આ રીતના નથી, બે એક દિશામાં જાય છે, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો અહીંયા ઊંધી દિશામાં જાય છે, પછી અહીંયા બધી આડી અવળી છે અને અહીંયા રોંગ દિશામાં જાય છે. જો આ રીતની આકૃતિ બનશે. હેઠે હેઠે એક લીટો વધ્યો, પેલા સાઈડમાં વધાર્યો, પછી હેઠે એક એરો વધાર્યો, પછી પાછો એક સાઈડમાં વધાર્યો. તો હવે હેઠે એરો વધારવાનો થાય એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ જો આ આકૃતિ જે છે એ ક્યાં ફિટ થાય છે એ તમારે કહેવાનું છે. તો આ આકૃતિ જો પેલા છેલ્લી આકૃતિ હોય આપણે ત્યાં ફિટ કરવી હોય તો જો અહીંયા તો કે ફિટ થતી નથી એટલે અહીં નહીં આવે. ત્યારબાદની આકૃતિ જો અહીંયા કંઈ ફિટ થાય છે, અહીંયા કંઈ એવો એરો નથી, અહીંયા જોઈએ અહીંયા કંઈ થાય છે તો જો આ આ આ આ અહીંયા નથી થતી એટલે આ પણ નહીં આવે. તો જો ઓપ્શન નંબર સીમાં આકૃતિ ફિટ થાય છે, ક્યાં છે? તો જો અહીંયા છે, આ રીતની આકૃતિ બની, તો આ અહીંયા ફિટ થાય છે એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ જો આ ઊંધો ઈ છે એને આપણે આકૃતિમાં ગોતવો હોય તો જો અહીંયા કે ઈ બનતો લાગે છે તો અહીંયા ઈ કે બનતો નથી. ત્યારબાદ અહીંયા કે ઈ બનતો લાગે છે તો અહીંયા પણ નથી, અહીંયા પણ બનતો હોય એવું લાગતું નથી. હવે તમે અહીંયા જુઓ, અહીંયા આ ઊંધો અહીંયા બને છે એટલે ઓપ્શન નંબર ડીમાં આ રીતનું બનશે, બરોબર છે. એટલે ઓપ્શન નંબર ડીમાં આ આકૃતિ ફિટ થાય છે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ તો જો આ આકૃતિ જે છે એ તમારે પૂરી કરવાની છે, બરોબર છે. તો આ આકૃતિને આપણે પૂરી કરવી હોય તો પહેલા આમ કરવાનું થાય છે, પછી શું કીધું છે તો એની વિરુદ્ધ દિશામાં, બરોબર, અહીંયા અહીંયા આમ અને આમ આ રીતની બનશે. તો આ રીતની આકૃતિ બને છે ઓપ્શન નંબર બીમાં, બરોબર. બીજી એકેય આકૃતિ આ રીતની બનતી નથી એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળ પાછી એક સિરીઝ આવી છે અને બરોબર ગૌણ સેવાની પરીક્ષામાં પણ આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ જાય, બરોબર. એટલે ખાસ ધ્યાનમાં લેજો, આ પેટર્નના તમને પ્રશ્નો પૂછાવાના છે. તો જો પેલા ત્રિકોણ બહાર હતું, બરોબર, એને મોટું કરીને એની અંદર એક ચોરસ લીધું, પછી ચોરસ હતું એની ચોરસની અંદર 5 ખૂણાવાળું લીધું, પછી આ 5 ખૂણાવાળું છે તો એની અંદર 6 ખૂણાવાળું લેવું પડે. તો જો આ ચોરસ 5 ખૂણાવાળું આ એક જ છે અને આ બે છે, બરોબર, આ એકય નથી. તો 5 ખૂણા અંદર વાળું 6 ખૂણાવાળું લેવું પડે, બરોબર. તો જો 6 ખૂણા આમાં છે, 1 2 3 4 5 અને 6, અને આમાં કેટલા છે? 1 2 3 4 5 6 અને 7. આમાં 7 ખૂણા છે એટલે આ નહીં આવે, આમાં 6 ખૂણા છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. નો સમજાણું ફરીથી સમજાઈ દો, બરોબર. જો આ ત્રિકોણ હતું એની અંદર 4 ખૂણાવાળું આવ્યું, પછી ચોરસ છે એની અંદર 5 ખૂણાવાળું આવ્યું, તો આ પંચકોણ છે એની અંદર ષટકોણ આવવું જોઈએ, તો ષટકોણ આમાં છે, જો પંચકોણની અંદર, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. હવે આ આકૃતિને તમારે પૂરી કરવાની.
તો જો પેલા આ રીતનું બનશે, પછી આ લીટો આવશે અને આ ચોરસ. તો આવું ક્યાં બને છે? તો ઓપ્શન નંબર એમાં આ રીતનું બને છે. અહીંયા જો આ લીટો અડાડેલો નથી, આ ઊંધી આકૃતિ છે અને અહીંયા વધારાનો આ લીટો નથી, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. જો તમે નિરખીને જો આ રીતની બને છે. ત્યારબાદ જો આ ટપકા આપેલા છે, તો આમાં ટપકામાં આગળ આપણે શ્રેણીમાં આગળ કઈ આકૃતિ આવે એ તમારે શોધવાનું. તો જો અહીંયા પેલા 3 હતા, અહીંયા 2 લીટા છે, પછી અહીંયા એક વધાર્યો છે, બરોબર, આ એક વધી ગયો આ ટપકું, પછી પાછું અહીંયા આ સાઈડ એક વધાર્યું, પછી આ સાઈડ એક વધાર્યું, તો હવે આ સાઈડ એક વધારવું પડશે. મતલબ કે અહીંયા 4 છે તો આ પેલી લાઈનમાં 5 આવવા જોઈએ અને બીજી લાઈનમાં 4. તો પેલી લાઈનમાં જો અહીંયા 5 છે અને બીજી લાઈનમાં 4, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. પેલી લાઈનમાં 5 અને બીજીમાં 4, પેલી લાઈનમાં 5 અને બીજીમાં 4, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ જો આકૃતિ ક્યાં ફિટ થાય છે એ તમારે કહેવાનું. તો આકૃતિ જે છે એ જો ઓપ્શન નંબર એમાં જોવું હોય તો આમાં ક્યાંય તમને લાગતું નથી. જો અહીંયા અને અહીંયા તમારે આને આ આડી અવળી કરવાની, સીધે સીધી જ તમારે ગોતવાની ક્યાં ફિટ થાય છે એ રીતનું, બરોબર, એટલે એ રીતનું જોવાનું. તો જો આ આકૃતિ અહીંયા અને અહીંયા, બરોબર, એટલે ઓપ્શન નંબર બીમાં આ આકૃતિ ફિટ થાય છે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, જો શ્રેણી આવી. હવે આ શ્રેણીમાં શું કરવાનું? તો જો પેલા 2 લીટા હતા, પછી 3 લીટા થયા, પછી આ 1 2 3 4 લીટા થયા, પછી 5 થયા. હવે 6 લીટા વાળું ગોતવાનું. તો 1 2, તો જો આ 2 2 ના જોડકા હોય, 2 4 6 અને 1 7, તો આ નહીં આવે. આ 2 4 અને 5 આ નહીં આવે. 6 લીટા વાળું આપણે ગોતવાનું, એટલે 2 4 ને 6, આમાં 6 લીટા છે, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. 2 3 4 5, તો હવે આ 6 લીટા વાળી આકૃતિ ઓપ્શન નંબર ડીમાં છે. ત્યારબાદ જો આ તમને ફોલ્ડિંગ, બરોબર, ફોલ્ડિંગ પેપર એની આકૃતિ આવી છે. જો તમે આ આકૃતિને વાળો તો જો આ આકૃતિ આખી આ આકૃતિ જો વાળેલી છે, તમારે આખી કરો તો આ જે આકૃતિ છે એ કઈ કઈ રીતની આખીમાં દેખાય છે આ ગોળમાં? તો જો આ જે છે એ ઊંધું થઈ જાય છે. જો આ રીતનું એને આપેલું છે આમ, બરોબર, કટકો, તો એનું આ મિરર ઇમેજ, બરોબર, આ રીતનું બનશે. તો જો ઓપ્શન નંબર બીમાં આ રીતનું આપેલું છે, જો આમાં તો નહીં આવે, પછી આ પણ ન આવે, અને આ પણ જો અહીંયા ઊંધી આકૃતિ આપી, આ પણ ન આવે, એટલે ઓપ્શન નંબર બીમાં આ રીતનું બનશે. આમાં સમજાવવાનું શું હોય, બરોબર, આમાં તમે જોઈને તમને ખબર પડવી પડે કે આમાં આ જ જવાબ આવે, બરોબર. એટલે આમાં સમજાવવાનો કોઈ મતલબ નથી, તમે જોવો તમને ખબર પડશે આ રીતની આકૃતિ બને છે. જો આમાં આવી જ આકૃતિ કે જો અહીંયા તમે જો અહીંયા એ રીતની આકૃતિ છે તો અહીંયા નથી, જો અહીંયા એ છે પણ અહીંયા એની મિરર ઇમેજ બનવી પડે, એટલે એની જેવી ને જેવી આકૃતિ બનવી પડે, બરોબર, દર્પણ ઇમેજ અથવા તો જળ પ્રતિબિંબ, આમાં પણ નથી બનતું અને આમાં પણ નથી બનતું. ઓપ્શન નંબર બીમાં આ રીતનું બને છે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. હવેની આકૃતિ છે પાછી શ્રેણીની. જો પેલા હેઠીની સાઈડ હતો, એટલે કે 9ની સાઈડમાં કાંટો હતો, પેલા 3ની, પેલા 6ની સાઈડમાં કાંટો હતો, પછી 9ની સાઈડમાં કાંટો ગયો, હવે 12ની સાઈડમાં કાંટો ગયો. તો હવે કોઈની સાઈડમાં આવશે? 3ની સાઈડમાં કાંટો આવશે, બરોબર? તો અહીંયા 3ની સાઈડમાં નથી, અહીંયા 3ની સાઈડમાં નથી, અહીંયા 3ની સાઈડમાં કાંટો છે ને અહીંયા છે. એટલે ઓપ્શન નંબર બી અને ડી આપણે પેલા જોવી તો આ બેમાંથી એક જવાબ આવે. હવે શું કીધું? પેલામાં એકેય આવો ટપકું નતું, બરોબર? બીજામાં એક ટપકું થયું, પછી ત્રીજામાં બે ટપકા થયા, હવે ત્રીજામાં ત્રણ ટપકા થવા જોઈએ. તો જો ત્રીજામાં ત્રણ ટપકા આમાં છે ઓપ્શન નંબર ડી માં, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ચોરસ નહીં આવે, બરોબર? ત્રીજામાં એટલે કે નેક્સ્ટ આકૃતિમાં ત્રણ ટપકા અને આ બાજુની સાઈડમાં એરો હોવો જોઈએ, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ જો તમારે દર્પણ, બરોબર, જળ પ્રતિબિંબમાં આ આકૃતિ કેવી બને એ તમારે જોવાનું. તો જો એરો જે છે એ આ સાઈડમાં જ રહેવાનો છે અને આ આ રીતનું બનશે અને અહીંયા ટપકું, આ રીતની આકૃતિ જો અહીંયા તો નથી, અહીંયા નથી અને અહીંયા પણ નથી, એટલે ઓપ્શન નંબર બરોબર છે, હા, ઓપ્શન નંબર બી માં આ રીતની આકૃતિ બને છે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. તમે જોતા જ ખબર પડી જાય કે આમાં કઈ રીતની આકૃતિ આવે છે. હવે આ આકૃતિ છે એ તમારે મિરર ઇમેજમાં કેવી દેખાય એ તમારે કહેવાનું હોય તો આ લીટો છે એનો વિરુદ્ધ આમ થઈ જશે, બરોબર? અને એનો વિરુદ્ધ જો આ બધામાં છે, આમાં પણ છે, આમાં એક વિરુદ્ધમાં નથી, જો આ લીટો આ રીતના છે, બરોબર? હવે આ ઉપરની સાઈડમાં જ આવશે આ ત્રિકોણ, તો અહીંયા હેઠીની સાઈડ શું કરે છે? તો આ પણ નહીં આવે, અહીંયા પણ હેઠીની સાઈડ જ છે એટલે આ પણ નહીં આવે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો ત્રિકોણ ઉપર એકમાં જ છે એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો તમે આ પહેલા ત્રિકોણ આ જોઈ લીધો હોત તો તમારે ડાયરેક્ટ તમારો જવાબ આવતો હતો કે આ સાઈડ એક જ ઉપર ત્રિકોણ છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. બાકી તમે જો આ બધામાં હેઠે ત્રિકોણ આપેલા છે એટલે એકેય જવાબ ન આવે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. હવેની આકૃતિ એમ કે છે કે જો પેલા 3ની સાઈડમાં કાંટો હતો, પછી 9ની સાઈડમાં ગયો, પછી 6ની સાઈડમાં ગયો, પછી પાછો 9ની સાઈડમાં ગયો, તો હવે ઉપરની સાઈડ 12માં કાંટો જશે. તો જો ઉપરની સાઈડમાં બધા આમાં એકમાં નથી એટલે આ ઓપ્શન નીકળી જશે. હવે શું કહે છે, આમાં બધામાં જો ઘાટું નથી કરેલું એટલે ઘાટું કરેલી આકૃતિ પણ વહી જશે. હવે આપણે એ અને સી માંથી એક જવાબ આવે એ ગોતવાનું છે, બરોબર? તો જો પેલા એક ટપકું હતું, પછી ઉપરની સાઈડ ગયું, પછી સાઈડમાં ગયું, તો હવે પાછું નીચેની સાઈડમાં આવે. તો જો નીચેની સાઈડમાં નથી, આ સાઈડની સાઈડમાં છે, આ નીચેની સાઈડમાં એટલે ઊભી સાઈડમાં આ છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. જો પેલા આમ ટપકું હતું, પછી ઉપરની સાઈડમાં ગયું, પછી આ એરો આમ ગયો, તો હવે એની હેઠીની સાઈડ આવે ને આમ ઊભો, એટલે આ જો આમાં ઊભો નથી, આમાં ઊભો છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જો પાછી ફોલ્ડિંગ આકૃતિ આવી, તો આ ફોલ્ડિંગ આકૃતિમાં તમારે કેમ કરવાનું? તો અહીંયા જો અહીંયા ટપકું છે તો એની પાસે અહીંયા ટપકું કરવાનું, પછી પાછું અહીંયા ટપકું કરવાનું, પછી એક અહીંયા કરવાનું. તો આવી આકૃતિ તમને ક્યાં દેખાય છે? તો ઓપ્શન નંબર સીમાં દેખાય છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બની ગયો.
હવેની આકૃતિ શું કહે છે? તો આ આકૃતિને આપણે પૂરી કરવાની છે. તો આને આપણે પૂરી કરવી હોય તો જો આમાં આપણને વોટર ઇમેજ, બરોબર, વોટર ઇમેજ કીધી છે. તો જો આનું પ્રતિબિંબ અહીંયા આવું બને, આ રીતનું બને. ત્યારબાદ આ ત્રિકોણ છે એ આ રીતનો ત્રિકોણ બની જશે. એટલે જો પેલા આમ ત્રિકોણ આવશે અને બીજો ઊંધો ત્રિકોણ આવશે. તો આમાં જો સરખે સરખા ત્રિકોણ છે, આમાં આડાઅવળા ત્રિકોણ છે, આમાં એક બાજુની સાઈડ ત્રિકોણ છે. એટલે ઓપ્શન નંબર એમાં આ રીતના ત્રિકોણ આપેલા છે. એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો 20 20 આકૃતિ આપણે પૂરી કરી દીધી, બરોબર. અને આવું જ બેઝિક લેવલનું તમારે Non Verbal Reasoning આવવાનું છે, એટલે ખોટું ટેન્શન ન લેતા અને કોઈ ખોટા વીડિયો ન જોતા નોન વર્બલના, કારણ કે તમે વીડિયો જોઈને તમે લોજિક તમે શું સમજવાનું, તમે આ જોવો એ પ્રકારે તમારે ડાયરેક્ટ જવાબ દેવાનો હોય છે, બરોબર. તમે શું સમજો છો આકૃતિ જોઈને એ રીતના તમારે જવાબ દેવાનો હોય છે. ખોટી અઘરી આકૃતિના વીડિયો જોતા નહીં, ખોટે ખોટું ટેન્શન લેતા નહીં. આવી સિમ્પલ આકૃતિ તમને પરીક્ષામાં પૂછાવાની છે, બરોબર. એ તમને થોડુંક ગાઈડ કરવા માટે આ નોન વર્બલનો વીડિયો મેં બનાવ્યો હતો, બરોબર. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને નેક્સ્ટ વીડિયો જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.